મિની ટ્રેકટર તમામ ઓજાર સાથે વેચવાનું છે. A to Z ઓજાર મળી જશે. દાંતી, રાપ, ચીપિયો છે, ડગરા છે, ફોર વ્હીલ ટ્રેલર છે, હલર છે, લોઢિયો, અલગ અલગ ટોટલ વસ્તુ તમને મળી જશે. હું તમને ટ્રેક્ટરની અને ઓજારની બધી ડિટેલ આપી દઈશ, ક્યાં જોવા મળશે, કેટલી કિંમત છે અને તેમના ઓનરના નંબર, બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આવા જ તમે નવા નવા વિડીયો દરરોજ જોવા માંગતા હોય વાહન અને પશુના, તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સોનાલિકા ટ્રેક્ટર છે અને સાથે A to Z ઓજાર, દાંતી, રાપ, ચીપિયો, ટ્રેલર, હલર, ટોટલ વસ્તુ વેચવાના છે. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો સોનાલિકા ટ્રેક્ટર છે, 18 હોર્સ પાવરનું મિની ટ્રેક્ટર. તમે વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ શકો છો. કમ્પ્લીટ ટ્રેક્ટર, ફૂલ સાચવેલું, ચોખ્ખું અને કંપની કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2023-24ના મોડલનું ટ્રેક્ટર છે. સાવ ઓછું ફરેલું, ઘર ઘરાવ એક હાથે ચાલેલું અને ફૂલ સાચવેલું mini tractor. Company condition, engine, gear, hydraulic 100% અને સીટ છત્રી પણ સારા છે. વાયરિંગ કમ્પ્લેટ, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, લાઇટ પણ બધી કંપનીની ચાલુ, ટાયર પણ સારા છે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટેસ્ટ ડ્રાઈવ લઈને ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના અને ઓજારના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર દાંતી છે, રાપ છે અને સુયા, એટલે કે સાથે તમને ચીપીઓ પણ મળી જશે. ફોર વ્હીલ ટ્રેલર, હર ભોલેની ફોર વ્હીલ ટ્રોલી છે, ડગરા છે, લોઢિયા અલગ અલગ અને સાથે એક હલર પણ છે. આ ટોટલ વસ્તુ તમને મળી જશે. હું તમને ટોટલ વસ્તુની વિડીયો ક્લિપ પણ જે આપણી આગળ ખેડૂત મિત્ર પાસેથી આવી છે તે પણ હું તમને બતાવી દઈશ. તે પ્રમાણે ટોટલ વસ્તુ મળશે. બાકી તમે વધારે માહિતી માટે ટ્રેક્ટર ઓજારના ઓનરનો કોન્ટેક કરી લેજો. હવે વધારે માહિતી માટે તમે તેમનો કોન્ટેક કરજો અને કિંમત પણ તેની પાસેથી તમે જાણી શકો છો. ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો કેશોદ અને ગામ નુનારડા ગામે જોવા મળશે. હવે તમારે આ ટોટલ વસ્તુ લેવી હોય તો હરદાસભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હરદાસભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 95748વાળા નંબર પર ફોન કરી અને ટોટલ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.